રૂપાલાના વાણીવિલાસથી ગુજરાતભરમાં એક અલગ આગ લાગી છે અને ક્ષત્રિયો અત્યારે પોતાના સ્વાભિમાનની લડત લડી રહ્યા છે. તેવામાં ક્ષત્રિયોના ડાજિયા પર એક વધુ ડામ લાગી ગયો છે અને આ ડામ લગાડનાર બીજું કોઈ નહીં પણ રાહુલ ગાંધી છે. રાહુલ ગાંધી આમ તો અવારનવાર એવા સ્ટેટમેન્ટ આપતા જ રહેતા હોય છે, તેમના ભાષણોમાં હંમેશા એવી ટિપ્પણીઓ થતી જ હોય છે જેનાથી લોકોમાં રોષ વધે. એક તરફ એવું હતું કે ક્ષત્રિય સમાજ કોંગ્રેસ તરફ વળ્યો હતો. રાજકોટમાં ક્ષત્રાણીઓ કોંગ્રેસને સમર્થન આપી રહી હતી અને તેવામાં જ્યારે બીજા તબક્કાનું ઇલેક્શન પૂરું થઈ ગયું છે અને ત્રીજા તબક્કાનું વોટિંગ જ્યારે ચાલુ થવાનું છે તે પહેલાં કોંગ્રેસ માટે પ્લસ પોઈન્ટ ગણાતો આ ક્ષત્રિય સમાજનો સપોર્ટ રાહુલ ગાંધીને કદાચ નહીં ગમ્યો હોય તેવું લાગે છે, કારણ કે રાહુલ ગાંધીએ કર્ણાટકમાં જ્યારે એક સભા કરી ત્યારે તેમણે કહ્યું કે રાજા અને મહારાજાઓ મન ફાવે તેમ લોકોની જમીન હડપી લેતા હતા, એટલે તેને રાજા અને મહારાજાઓ પર ટિપ્પણી કરી અને આ ટિપ્પણી હવે તેમને ભારે પડશે તેવું લાગે છે. શું કહ્યું તેમણે, આવું જોઈએ.
देश की जनता को संविधान अधिकार देता है, आरक्षण देता है। संविधान से पहले इस देश में गरीबों का, पिछड़ों का, दलितों का, आदिवासियों का कोई अधिकार नहीं था। राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी उठा के ले जाते थे। कांग्रेस पार्टी और हमारे कार्यकर्ताओं ने देश की जनता के साथ मिलकर आजादी प्राप्त की, लोकतंत्र लाए और संविधान देश को दिलवाया। और ये लोग सोचते हैं कि संविधान को मिटाया जा सकता है।
તો જોયું આપે કઈ રીતે રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓ જમીન હડપી લે છે તે રીતની વાત કરતા નજર આવી રહ્યા છે. હજુ એક તરફ મંગળસૂત્ર અને વિરાસતી ટેક્સનો મામલો તો ટળ્યો નથી, તેના વિશે હજુ તો જગ્યાએ જગ્યાએ પ્રિયંકા ગાંધી અને સોનિયા ગાંધી જે છે તે ભાષણબાજી કરતા નજર આવી રહ્યા છે. તેવામાં રાહુલ ગાંધીએ આપેલા બયાનને હવે પ્રિયંકા ગાંધી અને સોનિયા ગાંધી યા તો આખી કોંગ્રેસ કેવી રીતે વાળી લેશે તે જોવાનું રહ્યું.